નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૂવામાં ડૂબી જવાથી 8 લોકોના મોત થયા છે, તેમાંથી 6 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. આ ઘટના ગુરુવારે સાંજે સેવગાંવ ત્યારે માખવાણ વિસ્તારના ત્યારે કોણાવંત ગામમાં બની હતી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગણેશ વિસર્જન માટે કૂવાની સફાઈ કરવામાં આવી રહી હતી, જેના માટે 8 લોકો કૂવામાં ઉતર્યા હતા. કૂવાની બાજુમાં એક ગટર છે. આ માર્ગ દ્વારા ગામનું ત્યારે ગંદુ પાણી કૂવામાં જાય છે, જેના કારણે કૂવો કરવણ ત્યારે બની ગયો છે. આ સાફ કરવા માટે 8 લોકો નીચે આવ્યા હતા. જો કે મિત્રો, ત્યાં હાજર લોકોએ કહ્યું કે ઝેરી ગેસ બનાવવાને કારણે આ લોકોને શ્વાસ રૂંધાવા લાગ્યો હતો, જેના કારણે બધાના મોત થયા. આ કૂવો 150 વર્ષ જૂનો છે અને કોઈ ધાર્મિક કાર્યક્રમના ત્યારે ભાગરૂપે કૂવાની સફાઈ માટે લોકો અંદર ઉતર્યા હતા, પરંતુ અંદર મિથેન નામનો ઝેરી ગેસ ફેલાયો હતો અને જે શ્વાસ લેવામાં તકલીફ મોત થયા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.